નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - શ્રીજી હોસ્પિટલ સામે બેદરકારીના દર્દીના પરિજન દ્વારા લગાવાયા આક્ષેપ. ચાર માર્ચના દર્દી મનીષા વાઘેલાને દાખલ કરાયેલ. પિતાશયમાં સોજાની તકલીફને લઈ હોસ્પિટલમાં દાખલ કરાયેલ. બાદમાં દર્દીને છાતીમાં દુખાવો અને ઉલટીઓ થવા લાગેલ. સ્ટાફને બોલાવવા છતાં કોઈ ધ્યાન ન અપાયું હોવાનું દર્દીના પરિજનો દ્વારા આક્ષેપ. હોસ્પિટલ તંત્ર દ્વારા અપાઈ સફાઈ. દર્દીને તમામ જરૂરી સારવાર અપાઈ હોવાનો હોસ્પિટલ તંત્રનો દાવો.
હું Doctor Kuldeep Pandvi, General Surgeon at Shreeji Multi Speciality Hospital. અમારે ત્યાં એક દર્દી દાખલ થયેલ, નામ મનીષાબેન વાઘેલા, ઉંમર પચીસ વર્ષ, તારીખ ચાર માર્ચના રોજ અ, તેમને પિત્તાશયનો સોજો જણાતો હતો, જે વધારે પડતો હતો. આ કેસમાં તાત્કાલિક ઓપરેશનની જરૂર ના જણાતા તેમને મેડિકલ ટ્રીટમેન્ટ માટે અમારા જનરલ વોર્ડમાં દાખલ કરેલા હતા. દર્દી બે દિવસથી દા- અમારી સારવાર અંડર હતા, એમનું સ્વાસ્થ્ય સારું હતું. અચાનક તારીખ છ તારીખ સવારના રોજ એમને અચાનક છાતીનો દુખાવો ઉપડતા તપાસ કરતા એમને નાડીના ધબકારા બરાબર ના આવતા હતા. તે જણાતા તાત્કાલિક એમને અમારા ફેસિલિટીના આઈસીયુમાં શિફ્ટ કરેલા હતા. અમારે ક્રિટિકલ એક્સપર્ટ અને ફિઝિશિયનને બી બોલાવેલા હતા. એમને અંતર્ગત ટ્રીટમેન્ટ ચાલુ કરતા એમનું હૃદયનું એ હૃદયના ધબકારા બી બંધ જણાતા હતા. તેના માટે તાત્કાલિક એમને સીપીઆર પદ્ધતિથી રિસસિટેશન સ્ટાર્ટ કરેલું હતું, પણ તેમ છતાં દર્દીનું હૃદય ફરીથી સ્ટાર્ટ ન થતાં તેમનું મૃત્યુ થયું હતું. આના પછી દર્દીના સગાને થોડુંક ટ્રીટમેન્ટમાં ડિસ્પ્યુટ જણાતા ફર્ધર એમને પોસ્ટમોર્ટમની ડિમાન્ડ કરી હતી. તેના માટે દર્દીને પોસ્ટમોર્ટમ માટે મોકલેલ છે. આગળની માહિતી પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી ખબર પડશે.